સર, રાજકોટ સાયબર ક્રાઇમમાં સેન્ટિનલ લેબ શરૂ કરવામાં આવી છે, શું શું વિશેષતાઓ છે સર?
સૌપ્રથમ તો જે Rajkot cyber crime police station છે એને સંલગ્ન જ એક સાયબર સેન્ટીનલ લેબ ચાલુ કરવામાં આવી છે, જે એક પ્રાઇવેટ ટ્રસ્ટ જેનું નામ છે Rajkot cyber city security trust. એ ટ્રસ્ટનું ચેરમેન પદ માનનીય સીપી સાહેબ, રાજકોટ સીપી સાહેબ પાસે છે અને એમાં સભ્યો તરીકે additional C P sir, D C P crime sir તથા એસીપી સાયબર ક્રાઇમ હોય છે અને સાથે સાથે આઠ ઉદ્યોગપતિઓ પણ એના સભ્યો છે. હવે ચાર જાન્યુઆરી બે હજાર પચીસના રોજ ગુજરાતના માનનીય રાજ્યકક્ષાના ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીના હાથે એનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું અને તેની મુખ્ય વિશેષતાઓ તમને કહું તો એમાં ત્રણ વિંગ છે આપણે. એક સાયબર ઇન્વેસ્ટિગેશન વિંગ છે, એક સાયબર ટ્રેનિંગ વિંગ છે અને એક રિસર્ચ એન્ડ એનાલિસિસ વિંગ છે. હવે એનું મુખ્ય કાર્ય શું છે? તો કે સૌથી પહેલું, જે પણ પ્રકારના સાયબર ફ્રોડ, સાયબર ક્રાઇમ્સ થાય છે, જેમ કે ફાઇનાન્શિયલ ફ્રોડ થઈ ગયો, સોશિયલ મીડિયા રિલેટેડ ક્રાઇમ થઈ ગયા, ઇમેજ મોર્ફિંગ છે, જેમાં આ સાથે ડીપ ફેક્સ કે જેમાં ફેક ઇમેજીસ બનાવવામાં આવતી હોય છે લોકોની અને એને પોસ્ટ કરવામાં આવતી હોય છે. આ ઉપરાંત ફાઇનાન્શિયલ ફ્રોડમાં અલગ અલગ પ્રકારના ફાઇનાન્શિયલ ફ્રોડ હોય છે, જેમ કે ટાસ્ક ફ્રોડ છે, ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ છે, ડિજિટલ અરેસ્ટ છે. તો આ તમામ પ્રકારના જે સાયબર ફ્રોડ, સાયબર ક્રાઇમ્સ થઈ રહ્યા છે એન એ ક્ષેત્રમાં ઇન્વેસ્ટિગેશન માટે ડિફરન્ટ ટાઈપ્સના ટૂલ હોય છે. માલ્ટેગો ટૂલ છે, સોફ્ટવેર છે, રિવર્સ એન્જિનિયરિંગ ટૂલ્સ હોય છે, યુફેડ સિસ્ટમ છે. એ બધી સિસ્ટમ્સ છે એ એન can રીતે આપણને ઇન્વેસ્ટિગેશનમાં હેલ્પફુલ થતી હોય છે. તો સાયબર ઇન્વેસ્ટિગેશનમાં આ રીતે હેલ્પ થાય છે. બીજું કે સેન્ટિનલ્સમાં સાયબર એક્સપર્ટ્સ પણ હાયર કરવામાં આવેલા છે, જે આપણને ઇન્વેસ્ટિગેશનમાં હેલ્પ તો કરે જ છે, સાથે સાથે અધર પોલીસ ઓફિસર્સ છે, પોલીસ સ્ટાફ છે, તો એમને સાયબર ઇન્વેસ્ટિગેશનની ટ્રેનિંગ પણ આપવાનું કામ એ સારી રીતે કરે છે. એના સાથે સાથે ત્રીજી વિંગ જે રિસર્ચ એન્ડ એનાલિસિસ વિંગ છે, તો એ અલગ અલગ પ્રકારના સોફ્ટવેર્સ બનાવવા, પછી નવી નવી રીત ઇન્વેસ્ટિગેશનની લાવવી, એ બાબતો પર રિસર્ચ કરે છે, જેથી આપણે આપણા ઇન્વેસ્ટિગેશનને વધારે અને વધારે મજબૂત બનાવી શકીએ અને આરોપીઓ સુધી પહોંચી અને તેમને સજા કરાવી શકીએ, જેથી કરીને લોકોમાં સાયબર ક્રાઇમ કરતાં ડર બેસે અને સાયબર ક્રાઇમની ઘટનાઓને અંતિમ રૂપમાં ઘટાડી શકાય.
સર, સોફ્ટવેરને લઈને રાજકોટમાં કોઈ એવું આપણે ડિટેક્ટ થયું હોય કે આ સોફ્ટવેરની મદદથી, એવું કંઈ કોઈ કિસ્સો?
એવા પર્ટિક્યુલર કેસીસ નથી, બટ ઘણા બધા કેસીસ છે જેમાં આ રિવર્સ એન્જિનિયરિંગ ટૂલ્સ છે, માલ્ટેગો સોફ્ટવેર છે, એમની મદદ મળી છે અને એ મદદથી આપણે ઇન્વેસ્ટિગેશનમાં બે ત્રણ સ્ટેપ આગળ પહોંચી શકીએ છીએ અને ત્યારબાદ અંતે આરોપીઓ સુધી પહોંચી શકાય છે. આ રીતે ઘણી જગ્યાએ હેલ્પ થયેલી છે.
અને આ સર, ગુજરાતનું પ્રથમ હશે?
યસ, આ ગુજરાતનું ફર્સ્ટ આ ટાઈપનું સેન્ટિનલ્સ લેબ છે. આ રીતનું બીજું ગુજરાતમાં કોઈ જ નથી.